જૂનાગઢના કેશોદમાં આંગણવાડી વર્કર બહેનોએ સરકારના બજેટની હોળી કરી. બજેટમાં આંગણવાડી વર્કર બહેનોની માંગણીઓનો સમાવેશ ન કરવા બદલ આ બજેટની હોળી કરવામાં આવી છે. સાથે એ પણ જણાવ્યું છે કે આગામી સમયમાં અમારી માંગણીઓ નહીં સંતોષાય તો આંગણવાડીને તાળા મારી વિરોધ કરવા માટે મજબૂર બનીશું.
આંગણવાડી વર્કર તરીકે કેશોદમાં ફરજ બજાવું છું. આજ રોજ અમે બજેટના વિરોધમાં કાળા કપડાં પહેરી અને ભેગા થયા છે અને બજેટનો વિરોધ કર્યો છે. બજેટમાં અમારો મોટા અક્ષરે સમાવેશ કરે છે કે આંગણવાડી વર્કર અને આશા વર્કર બહેનોને આયુષ્યમાન કાર્ડનો સમાવેશ કર્યો છે અને એનો લાભ મળશે. તો એ કાર્ડ તો ઓલરેડી અમારી પાસે વર્ષ દીથિયા પડેલું જ છે. અમારી કોઈ એવી મોટી ઇન્કમ નથી કે અમને આનો લાભ ન મળી શકે. અમારો પગાર વર્ષે 1 જ લાખની આસપાસ જ થાય છે, એટલે આ તો અમને મળવાપાત્ર હતું અને અમારી પાસે છે જ. એની સરકારે મોટા મોટા અક્ષરે જાહેરાત કરી છે, પણ અમારે જે જોતું હતું છે એ અમારે કાયમી કરવાનો અને પગાર વધારો અને લઘુત્તમ વેતનમાં સમાવેશ કરવાનો અમારો જે મેન અમારી માગણી હતી એ તો સરકારે સંતોષી જ નથી અમારી માગણી. તો હવે અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને સરકારને પણ અમે વિનંતી કરી, વારંવાર રેલીઓ કરેલી છે, અમે અમદાવાદ પણ રેલીમાં ગયેલા છે, છતાંય સરકારે જાહેર કર્યું હતું કે બજેટમાં તમારો સમાવેશ કરશું.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આજે અમે કાળા કપડાં પહેરી અને બજેટમાં જે અમારો સમાવેશ નથી કર્યો એના માટે વિરોધમાં અમે બજેટની હોળી કરેલી છે. અને ભવિષ્યમાં પણ જો અમારો સમાવેશ નહીં કરવામાં આવે અથવા અમને કાયમી નહીં કરવામાં આવે, અમારો પગાર વધારો નહીં કરવામાં આવે, તો અમે આથી ને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને આંગણવાડીને તાળા બંધ રાખશું. હવે પૂરક પોષણ પણ બંધ રહેશે. અત્યાર સુધી પૂરક પોષણ ચાલુ હતું અને અમે આંદોલન કરતા હતા. હવે પછીના સમયમાં અમે આંગણવાડી પર તાળા મારશું અને પછી જ અમે આવી રીતે રેલી કરશું અને અમારો પગાર વધારો લઈને જ રહેશું.
કેશોદમાં વિવિધ પ્રકારની આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોની માંગણી સંદર્ભમાં ઘણા સમયથી ચાલતા આંદોલન મુદ્દે આગામી બજેટમાં માંગણીઓનો સમાવેશ કરવામાં આવશે તેવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે આવી કોઈ આંગણવાડી બહેનોની માંગણી જેવી કે આંગણવાડી વર્કરો અને હેલ્પરોને કાયમી કરી લઘુત્તમ વેતનમાં સમાવેશ કરવો આગામી બજેટ સમાવવામાં આવેલ નથી. તે ઉપરાંત બધાને અપાતું આયુષ્માન કાર્ડ આંગણવાડી બહેનોને આપવામાં આવ્યું છે, ત્યારે તેની પણ મોટી જાહેરાતો સરકારે કરી છે. તેનો પણ અમોએ વિરોધ કરીએ છીએ, કારણ કે આ કાર્ડ દરેકને આપ્યું છે. વધુમાં આંગણવાડી વર્કર બહેનોને જણાવ્યું હતું કે અમોને લઘુત્તમ વેતન તથા કાયમી કરવા બાબત તેમજ હક હિસાબની રકમ વગેરેની માંગણી આ બાબતે બજેટનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, જેથી કાળી પટ્ટીઓ બાંધી અને તેઓએ સરકારના બજેટની હોળી કરી કાળા કપડાં ધારણ કરી વિરોધ કર્યો હતો. હાલ જો નવા બજેટમાં તેઓની તમામ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં સખત તાળા બંધ કરી વિરોધ કરવામાં મજબૂર બનશે. હાલ સુધી પૂરક પોષણ શરૂ રાખી વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે કોઈ પણ કામગીરી શરૂ કરશે નહીં અને તેનો વિરોધ કરવામાં આવશે તેવું આંગણવાડી વર્કર બહેનોએ ચીમકી ઉચ્ચારી અને સરકારને જાહેરમાં વિરોધ કર્યો હતો.
Rahul Madhu સાથે bureau report, today Gujarati news.